નમસ્કાર મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા, આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, હવે આપણે વાત કરવી છે હાલના વાતાવરણ અને વરસાદ વિશેની. તેઓ કે અત્યારે તમે ન્યૂઝના માધ્યમથી ઘણી જગ્યાએ સાંભળ્યું છે કે કમોસમી વરસાદ આવે છે અને જોરદાર વરસાદ આવી રહ્યો છે અને ખેડૂતોને બહુ નુકસાની થશે અને ખેડૂતોને ઊભા પાક બધા બગડી જશે અને એવી તમે મીડિયાના માધ્યમથી ઘણી એવી ન્યૂઝમાં સમાચાર સાંભળ્યા છે. પણ ખરેખર મિત્રો, આપણે ખેડૂત મિત્રોને કોઈને ડરવા જેવી કોઈ બાબત નથી અને ખાસ જે કંઈ આ સિસ્ટમની અંદર થોડીક હલચલ દેખાય છે એ આપણે હિન્દ મહાસાગરમાં અને ટૂંકમાં દક્ષિણ વિભાગની અંદર બંગાળની ખાડીની આસપાસ હિન્દ મહાસાગરમાં બે નાની મોટી સિસ્ટમો છે અને થોડોક ઉત્તર ભારતમાંથી ડબલ્યુડી પસાર થતા હોય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે, અને બંનેના ભેજ મજબૂત સામસામા મળી જવાથી આપણે આપણા અમુક ગુજરાતની અંદર કાંઠારા વિસ્તારોની અંદર અથવા તો અમુક દક્ષિણ વિભાગની અંદર એટલે અમુક જગ્યાએ નોર્મલ એવા છાટાછૂટી થઈ શકે છે, એટલે કે નોર્મલ એવા ક્યાંક ભેજ મજબૂત થતા હોય ત્યારે વરસાદની કોઈ સંભાવનાઓ રહેતી હોય છે. પણ ખાસ કરીને કે જે આપણે કોઈ આપણો ઊભો પાક હોય અને બગડી જાય અને ખાસ બે ચાર ઇંચ જેવા વરસાદ પડી જાય એવી કોઈ સંભાવનાઓ નથી. અને જે વાત કરીએ આજે મિત્રો તારીખ થઈ છે એકવીસ તારીખ, તો હવે ખેડૂત મિત્રો આપણે એક વાત એવી છે કે આપણે જે સૌરાષ્ટ્રના કાંઠારા વિસ્તારોની અંદર દક્ષિણ વિભાગમાં ભાવનગરથી માંડી અને સુરત સુધીના જે કાંઠારા વિસ્તારમાં જે દક્ષિણ વિભાગની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ વિભાગમાં ત્રેવીસ તારીખે થોડુંક નોર્મલ એવા ઘાટા વાદળો અને ભેજ મજબૂત થવાથી અમુક જગ્યાએ લો પ્રેશર એરિયા જેવું દેખાય તો ત્યારે ક્યાંક સાટા ખરી જાય. અને ચોવીસ તારીખે રાજકોટની અંદર અમુક એરિયામાં જે લો પ્રેશરની સિસ્ટમો જો ફોરકાસ્ટ મોડલમાં જોતા એવું લાગે છે કે ચોવીસ તારીખે ત્યાં પણ ઘાટા ઘાટા વાદળો થશે અને ત્યાં અમુક વિસ્તારોની અંદર છાટાછૂટી થઈ શકે છે. બાકી કોઈ ગુજરાતની અંદર ખાસ એવા કોઈ વરસાદો મોટા વરસાદો થાય અને ખેડૂતોને બહુ મોટી નુકસાનીનો વેઠવી પડે એવો વારો આવે એવી કોઈ સંભાવનાઓ દેખાતી નથી હાલમાં. અને છતાંય જો કોઈ વધારે ભેજ મજબૂત થશે અને ખેડૂતને કોઈ નુકસાની થાય એવી સંભાવનાઓ દેખાય તો ખેડૂત મિત્રો અમે અલગથી વિડીયો બનાવીને તમારા સુધી માહિતી પુગાડવાની કોશિશ કરશું. અને ખાસ મીડિયાની અંદર તો તમે જોયું છે કે અલગ અલગ ચેનલોની અંદર ઘણી જગ્યાએ કોઈ લાઈવમાં છે, કોઈ બીજા કોઈ છે, એમ અલગ અલગ ન્યૂઝમાં તમે સાંભળ્યું છે કે જોરદાર માવઠું આવી રહ્યું છે અને કમોસમી વરસાદ આવો બધો થશે અને ખેડૂતોનો પાક બગડી જશે, એવું કોઈ ખાસ આ માવઠાની અંદર છે નહીં મિત્રો. એટલે કોઈએ ગભરાવું નહીં કે ડરવું નહીં. અને ખેડૂત વર્ગ એવો છે ભોળો કે એને લગભગ આવા આપણે પાક તૈયાર થયા હોય ત્યારે આપણે આવી બીક લાગતી હોય અને ન્યૂઝના માધ્યમથી આપણે આવા સમાચાર સાંભળતા હોય ત્યારે આપણે ડર લાગતો હોય છે, કારણ કે આપણે ખેતીકામની અંદર ગૂંચવાયેલા હોય છે અને ખેતીકામની અંદર આપણે સમય મળતો ન હોય અને આપણે આવું કંઈ જાણતા ન હોય એટલે આપણે થોડોક વધારે ડર લાગતો હોય, આપણો તૈયાર થયેલો પાક બગડી જતો હોય, સારો અને દાણો બંને બગડવાથી આપણે થોડીક વધારે બીક લાગતી હોય છે, એ વાત હકીકત છે. પણ ખરેખર મીડિયાના માધ્યમથી જે કોઈ આવી માહિતી પહોંચાડતા હોય, આપણા સુધી સાચી માહિતી આપતા હોય, એમાં કોઈએ ડરામણી માહિતી ન આપવી જોઈએ. જે હોય એવી હકીકતની રીતે જે છે પોઝિશન છે કે ગુજરાતની અંદર એટલો વરસાદ થવાનો છે કે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં એટલો વરસાદ થશે, એરિયા વાઇઝ આપણે માહિતી આપી શકતા હોય અને સાચું પરફેક્ટ આપણે અમુક ફોરકાસ્ટ મોડલોમાં નિરીક્ષણ કરતા હોય તો આપણે સાચું માર્ગદર્શન આપી શકતા હોય તો જ આપણે માહિતી આપવી જોઈએ. નહીંતર ખેડૂતોને ખોટો ડરાવવા અને બીવરાવવા, એક તો ખેતીકામની અંદર પોતાને સમય ન મળતો હોય અને છતાં જો આવી તમે ડરામણી માહિતીઓ તમે એના સુધી પુગાડવાની કોશિશ કરો તો ખેડૂતોને આમાં શું રસ્તો લેવો એ પણ ખુદ ખેડૂત કન્ફ્યુઝ થઈ જતા હોય. એટલે આવી કોઈ કોશિશ ન કરવી અને જે હોય તે હકીકતની રીતે સાચા સમાચાર પુગાડવાની કોશિશ કરવી. મિત્રો, કોઈ પણ મીડિયાના માધ્યમથી જો કોઈ સમાચાર આપતા હોય તો એને એક અમે ખાસ વિનંતી કરીએ કે આપણે ખરેખર સાચું માર્ગદર્શન પુગાડવું એ આપણી ફરજ છે. હું પણ એક ખેડૂતનો દીકરો છું અને ખેડૂત છું અને મારે પણ અત્યારે પાક તૈયાર થવા આવ્યો હોય તો મારે પણ એમાં બધી રીતે જોવું પડતું હોય કે આપણો પાક બગડી જશે કે શું થશે, તો મને ખુદને પણ ડર લાગતો હોય, મને જો આમાં કંઈ ખ્યાલ ન આવતો હોય તો. પણ ખાસ કરીને એવું કોઈ આપણે સૌરાષ્ટ્રમાં કે ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં કે દક્ષિણ ગુજરાતમાં, પશ્ચિમ ગુજરાતમાં એવો કોઈ મોટો વરસાદ થાય એવી કોઈ સંભાવનાઓ નથી. એટલે ખાસ ખેડૂત મિત્રો, આ જે વિડીયો તમને સારો લાગે તો તમામ ખેડૂત સુધી પુગાડવા વિનંતી કરી છે કે કોઈ ખેડૂતને આવો કોઈ ડર ન રાખવો અને ખાસ એવા કોઈ મોટા વરસાદો નથી. અને છે આ અમુક જે આપણે ત્રેવીસ તારીખથી પચીસ તારીખ સુધીમાં જે અમુક વિસ્તારોની અંદર આમ તો છવ્વીસ સત્યાવીસ તારીખ સુધી આ વાતાવરણમાં ભેજ રહેવાની શક્યતાઓ દેખાય છે. એટલે કારણ કે ઉત્તર ભારતની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતા હોય, ડબલ્યુડી પસાર થતા હોય, એના ટ્રક લાંબા હોય છે. અને આપણે જે દક્ષિણ વિભાગમાં અરબ સાગરમાં, હિન્દ મહાસાગરમાં અને પશ્ચિમ બંગાળની અંદર અને ઘણી જગ્યાએ આપણે બંગાળની ખાડીમાં ને અમુક ભેજો મજબૂત હોય તો એને હિસાબે મહારાષ્ટ્રથી મધ્યપ્રદેશ, સુરત સુધી વરસાદનો ભેજ લંબાતા હોય, એટલે એને હિસાબે અમુક વિસ્તારોની અંદર બંગાળની ખાડીના અને અરબ સાગરના બંને ભેજ ત્યાં ભેગા થતા હોય ત્યારે એ બાજુ વરસાદ થવાની શક્યતાઓ વધારે રહેતી હોય છે. એટલે ખાસ આપણે ગુજરાતમાં એવા કોઈ વરસાદોની ખાસ સંભાવનાઓ નથી. એટલે ખેડૂત મિત્રો, કોઈ ડર ન રાખવો કોઈ જાતનો. અને વરસાદ થાય તો થોડા ઘણા નોર્મલ છાંટાછૂટી વરસાદ થતા હોય, એનાથી કોઈ આપણા પાકને એટલું બધું નુકસાન થાય એવી કોઈ સંભાવનાઓ હાલમાં અમને દેખાતી નથી. એટલે કોઈ ખોટો ડર ન રાખવો. આ નોર્મલ એવા થોડા ઘણા એટલે થંડરસ્ટોર્મ એક્ટિવિટી જેમ થતી હોય, પ્રી મોન્સૂન એક્ટિવિટી, એની જેમ જે આ સિસ્ટમો હામહામી સિસ્ટમોને બધી ભેગી થઈ અને એના ભેજ મજબૂત થતા હોય એટલે ત્યારે કોઈ અમુક જગ્યાએ છાંટાછૂટી થઈ શકે કે અમુક ઘાટા વાદળો હોય અને ભેજ મજબૂત થતા હોય એને હિસાબે છાંટા ખરી જાય તો એક વાત અલગ છે. બાકી કોઈ મોટા વરસાદોની કે કોઈ મોટી સિસ્ટમો આપણી પરથી પસાર થઈ અને વરસાદ પડે એવી કોઈ શક્યતાઓ હાલમાં દેખાતી નથી ખેડૂત મિત્રો. તો આ માહિતી તમને કેવી લાગી? માહિતી સારી લાગી હોય તો તમામ ખેડૂત સુધી પહોંચાડજો.